ડેડી, આ શું બનાવવા માંડ્યા?
શું લાગે તને?
શ્રીખંડ.
યસ.
સવારના બનાવો છો તમે બે, પણ હજી નથી બન્યું.
ઈ વાત તારી હા વાંચી લે. સવારના હું ડેડી શ્રીખંડ બનાવીએ છીએ, પણ શ્રીખંડ હજી બની નથી થયું, હે ને? એ તમારા બેયના લીધે ગુગાવ વારા ફરતી વારા ફરતી ભાગી જાવ, કાંઈક ને કાંઈક કોઈ છી કર્યો, નાવા જાવ ને પીપી કર્યું ને મમ્મા આન ડેડી આન.
હા, તૂટી ફ્રૂટ મને બહુ ભાવે.
એના લીધે.
ફાઇનલી શ્રીખંડ બને છે અને હવે મમ્માએ બોલાવ્યા છે ડેડીને બધું મિક્સ કરવા.
ડેડી મિક્સ કરવાનું કામ ડેડીનું.
તો તું હેલ્પ કરતો હોય તો?
એ
દેખાય છે યમી, પણ ના, રિઝલ્ટ નથી ખબર હજી કેવું છે. આજે તો બિપિનભાઈ ઢોલરિયા આવ્યા છે શ્રીખંડ બનાવવા.
હા, એટલે પછી કેવું બનશે કે તો?
સારો.
કેવું?
સારો.
યમ્મી યમ્મી બનશે ને?
મે બી.
કેવું લાગે છે દેખાવમાં? તો મસ્ત યમ્મી દેખાય છે.
ગમી.
સવારના નવ વાગ્યાનો બનતો શ્રીખંડ હવે ફાઇનલી બે વાગે રેડી થઈ ગયો છે.